આ ભૂત, આ, આ બાબા ટીલું, આ બાબા ટીલું, બાબા ટીલું, ભૂતને કાઢવા આયા તમે.
ભૂત કાઢવા આયા, ભૂત ગયું મેં આ મારા હોચરા કાઢ નાખ્યા ભૂતે.
એ ભાઈ, તમે તો ભાગી ગયા હો. ઓલો વૈનો એને હુઈ ગયો, બચ્ચા કંઈક થઈ ગયું.
એને ભૂતે ભરકી લીધો લાગે છે. ચલા ચલા, તને કઈ થયું નથી ને? નથી થયું ને?
એ ચેલાની જ્યાં કરો, હાલવાને ઓલું ભૂત કાઢવાનું આપણે.
અરે પણ આવું ભૂત મેં કદી જિંદગીમાં ભાડ્યું નથી. આ આખા ફરતા એરિયામાં મેં જેટલા ભૂત કાઢ્યા, મારા ચેલાને પૂછવું, પણ આવું ભૂત મેં કદી ભયાનક ભાડ્યું નથી મારી જિંદગીમાં.
હાલો ને બાબા ટીલું, હાલો ને હવે, હાલો ને.
એ મારે હવે આ ભૂત આ ગમે તે કરીને વાત કરવી પડશે હો હવે.
તમે ગમે ઈ કરો, ગમે ઈ.
એટલે આ બધા શું કરો? આવું મેં ભૂત કદી મારી જિંદગીમાં ભાડ્યું નથી. આ ચા મારા ભૂત, આ આવું ભૂત મને ભટકાઈ ગયું.
તો હું શું કરું? તમને મેં પેલા કીધું હતું, તમારે પાંચ હજાર ફ્રી દી, પાંચ હજાર ને દસ હજાર દઉં.
પાંચ હજાર નહીં, પાંચ હજાર ને એક રૂપિયો
હા, દસ હજાર દો, એક રૂપિયો દો. હાલો કાઢો,
નહીં ઘડી.
બે વાર નથી.
એ પણ સાંજે એટલે મને પોરો લઈ લીધો.
હાલો
આ ભૂત ને નીકળે મારી ઉપર સડી જશે.
આપણે હાલો ને હવે. આ બાબા ટીલું, ઊભા થાવ, ઊભા ઊભા ઊભા, એટલે ઊભા ઊભા થાવ, ઇનકો ઊભા થાવ.
એલા એ પણ એલા પણ ઉભા રહો, એ મને પોરો તો ખાઈ. આ ઉભા રહો, ઉભા રહો, હાલો. વાત ભૂત તારે વાત તો કરવી પડશે.
હાલો હાલો
હાલો હાલો હાલો.
હાલો હાલે હાલ હાલ.
એ મારા ચેલાને મારતા નહીં હો.
હારું હારું, નો મારી નો મારી કાઢો.
એ ઉભા રહો ચેલા, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અહીંયા નથી લોકો શું કાઢું પડી, ઉભા રહો. ભૂત આપને મળી જશે, આપણી માય પડી જશે. આ તમને જો ભૂત.
ના, તો આમ જતા રહીશ, એમ કરજો.
હા તો જાઓ, હું આવું માયા માયા.
ના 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 ના,
તમે શાંતિ રાખો ને ઘડી. આ ઉઠતા મારો સાથ દો ને, તમે ભાગવાની વાત કરો, ભાગવાની વાત કરો.
એ જાવ ને. બાબા ટીલું, જાઓ જાઓ જાઓ.
કઈ નથી, ભૂત જતું રહ્યું છે. મોનાને ઊભો કરો.
બંને કોઈને તમે જાઓ.
ચલા અહીંયા અહીંયા રહીએ, તું મારો પ્રિય ચેલો છું. વન્યા, એ વન્યા, ઊભો થાજે.
આ બંને
બાબા ટીલ્લુ બોલતે સાલા. લે વન્યા, એ વન્યા, એટલે ઊભો થઈ જા હવે.
બાબા ટીલું એમને તો એમને કર્યા કરતા આવડે. આપણે શું, આપણે એમને ભૂત આવશે, ભાગી જાવ આપણે. હે? ભાઈ ભાઈ ગયો બાબા ટીલું, ભાગો.
એટલે આ બધા કઈ ગયા? એટલે મને એકલા મૂકીને જતા રહ્યા. આમની ભાઈ એક લાખ રૂપિયા નો લો તો હું બાબા ટીલ્લુ નહીં. આ વન્યા ઊભો થઈ જાય. એ વન્યા,
No, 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 no.
હવે ભૂત આવતું રહ્યું. હવે ગમે તે કરીને મારે હવે ભૂત હારે વાતો કરવી જ પડશે ને હવે વન્યાને હવે છોડાવવા પડશે એની કેદમાંથી. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કબીર લોકો જાગર, નામ દૂતા.
વન્યા, એ વન્યા, લે વન્યા, ભૂત રાજા,
શું છે?
તમે આ વાડીમાંથી અમે જતા રહ્યો તો સારું છે. ભૂત રાજા, તમે આ વાડીમાંથી જવાનું શું લેશો?
તારા બાપાની વાડી છે? હા. મને એક મોતીચૂરનો લાડવો અને એક કિલો બરફી મને દ્યો તો આ વન્યની વાડીમાંથી હું જતો રહું.
તો હું કાલ લેતા આવું તો હાલશે?
કાલનો વધાર મને ન જોઈએ, હું નથી કઈ માણા, હું તો ભૂત રાજા.
અત્યારે હું જઈને લેતા આવું, પણ વન્યાને કઈ કરતા નહીં હો તમે.
સારું લેતા.
હાલો ભૂત રાજા, આ મારો તોહફો તમે સ્વીકાર કરો.
મારી વર્ષોની ભૂખ મટી ગઈ. વાહ બાબા ટીલું વાહ. હવે તો હું જાઉં છું બીજી વાડી. હા હા હા.
હવે વન્યાને લઈ જાઓ.
હવે લઈ જાઓ તમારા વન્યાને. હા.
હા હા હા, આમને હું ખબર કે ભૂત ચીનથી ભાગ્યું હે. એક કિલો બરફી અને મોતીચૂરના લાડવાથી ભાગ્યું, પણ આમની પાસે એક એક લાખ રૂપિયા લેવાના મારે. હલે વન્યા, એ વન્યા, ઉભો થઈ જા. હાલ, બાબા ટીલો એ તને હારો કર્યો છે.
હું તને બધું સાંભળી ગયો છું. મને ભૂત રાજે તાય જ જીવન કરી નાખ્યો તો હવે હું ખાઈ દેવાનો.
એ પાંચ હજાર ને એક રૂપિયા દઈ દેજો, એ મારી મહેનત છે આમાં. એલા
છેલ્લા પચીસ માં મળશે.
બાબા ટીલું નામ છે. અરે વન્યા, તમારે ભેરું તારે મીકીને ભાઈ ગયા હતા તોય ત્યાં.
એ તારો બાબા ટીલું ચાર નો જોયો છે, શું કર્યું છે? વનો ઉભો થયો છે, બાબા ટીલું એ ભૂત કાઢ્યું છે. એટલે હા આયા. એ બાબા ટીલું,
બાબા ટીલ્લુ બોલે, બાબા ટીલ્લુ. આવા અમે ભૂતડા કાઢી નાખવા હવે બાબા ટીલ્લુ નું નામ છે, બાબા ટીલ્લુ નું નામ.
એટલે વૈના લઈને આવ્યો બાકી બાબા ટીલું.
આ જો આ મારી શક્તિઓથી મને બચાવી દીધો છે. તમે તો ભાગી ગયા તા ફાટેલી
વાહ બાબા ટીલું વાહ.
એ તમને એક વાત કહું,
નોટું.
શું?
હું ઓલા ભૂતને સમજો એક કિલો બરફી નું દીધું. મને ઓલા ભૂતે જીવ તો કહી દીધું તો આને એમ કે ઓનો સાંભળતું નહીં હોય તો કે આ પછી હું બોલો ખબર કે મેં તો ઓલા ભૂતે એક કિલો બરફી ની બધું થઈ દીધું, એ પણ આમ થઈ દીધું આને.
હા, એ પતાજી મું કાઢ્યું થઈને જવા દે. હાલો હાલો આપણે.
બાબા ડીલું, બાબા ડીલું,
અરે મારા ચેલા, તું ક્યાં ભાગી ગયો તો મને મીકીન? હાલે તારે મને મીકીન ભાગી ગયો સાલા.
એ
હું તને કોઈ પડતો મીકતો નથી, તું મને મીકીન ભાગી ગયો.
હવે કોઈ દી વિશ્વાસ ન કરું. આ બાબા ટીલું
હાલ ઉભો રે જા, ઉભો રે જા ચેલા, ઉભો રે જા, ઉભો રે જા.
ઈ ને હવે આપણે ઓલા પૈસાનું શું કરશું?
આ તારો બાબો ટીલ્લુ છે, ગમે ત્યાંથી હારા હારા ભૂત
પૈસા
હવે તો હવે તો હું ભોળે વાળ દઉં બુઢા.
ભગાડી દીધા. તું શું સમજેસ મને?
ના હોય, જા જા, ગમે તે સમજણ પૂછે.
હમ
મારા પચીસો રૂપિયા દઈ દેજે સાલા, નકા બાબા ટીલુ ના નિયા કા હારા નથી, સમજી ગયો? હાલો આવી ગયા પૈસા.
એ ભાઈ,
ગમે તારે આવું કામ પડે એટલે બાબા ટીલુ નામ લેવાનું. એટલે તમે
પણ તમે મને આ આ આવું હાલે, તમે આ માણ માણ ઓલા ભૂત તમને બીક
શું કાઢી નાખ્યું ને ભૂત બાબા ટીલુ એ?
એ તો ઓલી બરફી આપી એટલે હો, નકરું નથી.
તો બરફી આપી કે પેંડા આપે કે દાળ બાટી આપે, ભૂત કાઢી નાખ્યું બાબા ટીલુ એ.
હારું બાબા ટીલો.
નામ મારું થવું પડે. શું તો બસ એમ બાબા ટીલુ ની જય. હાલો ચેંગો ચલો મારો હાલ પચીસો રૂપિયા તો દાળ બાટી બાળ બાટી.
હા, એ આપણે આ ક્યાં જવાનું છે?
આયા ભૂત વાળો ડો આપણે આપણે આમ ડો આમ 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 આમ.
ઓમ નમઃ શિવાય.
ટીલા ભૂત ભેગા દીધું. આપણે વાડીમાં જોતા ખરો કે થયું નથી રીંગણા બીંગણું.
એટલે મારે ના આવું, તું મરે મારે પાછું ના આવું બાબા.
એટલે ભૂત જતું રહ્યું છે, આપણે ન જીતવે પચીસો પાછા લઈને આવ.
ના ના, મારે ના આવું.
હાલ નહીં આમ હાલે. હવે અહીંયા આપણે રવા દે ને.
એ બીક લાગે બુડા મને.
અહીંયા પાછું ભૂત આવી ગયું તો.
તું જા આગળ, તું આગળ જા,
હા, હાલો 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 હાલો. આ જો.
જા તું આગળ જા.
હા હા, આગળ છું. જોઈ લે, આવો વાડી જોઈ લે.
હા હા, હું મને કરું બધું આપણે.
ઈ ઈ થમું કરી નાખશું. જોઈ લો બાકી આમ જો ઓલા રીંગણા ને બીંગણા બધું હરખું થઈ ગયું લા.
એટલે વાહ વન્યા વાહ,
આ બાબા ટીલું કામ નો માણા હો.
એમણે પચીસો લઈ ગયું.
પચીસો ઈ તો સમજો એને હવે કોઈ દી નહીં ઓલા અડધામ પડી બધું બૂસ મારી લેવું.
એ એ કર્યા વાળો માણસ હે, આપણી પર કર્યા કરે છે ને.
આપણે બીજા તાંત્રિક ગોચ્યું પડે, એવા કેટલાક હોય.
એટલે બીજા કાંઈ એ બધા આ બાબા ટીલું જેવો કોઈ માણસ નહીં બધા.
હા થારું, હાલો હવે આપણે જઈએ. આ બધું એટલે જવા દો, ભલા બધું કાંઈ કરી નાખો.
એ કાલ કાલ કરી નાખશું. હાલો હાલો.
હાલો.